નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. To The Point પર આજે વાત કરવી છે એક ક્ષણની જેની સૌ કોઈ રાહ જોઈને બેઠા છે, ખાસ કરીને રામ ભક્તો રાહ જોઈને બેઠા છે. એ તારીખ એટલે કે 22 જાન્યુઆરી, કે જ્યારે રામ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે. પરંતુ આ કાર્યક્રમની ખાસ કરીને જે વાત આપણે કરીશું ત્યારે કરીશું, એ દિવસે તો ઉત્સવ જેવો માહોલ હશે જ 22 તારીખે, પરંતુ એ પહેલાંના જે કાર્યક્રમોની શરૂઆત થઈ ચૂકી છે. 16 તારીખથી જ કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ અને આ 7 દિવસનો જે કાર્યક્રમ છે તે કેવા પ્રકારનો રહેશે અને આ જે પૂજાઓ થઈ રહી છે, પ્રાણ પ્રતિષ્ઠા દિવસના પહેલાંની આ બધી પૂજાઓ, આ જે બધી પૂજા વિધિઓ થઈ રહી છે તેનું શું મહત્વ છે એ બધું વિગતવાર સમજીશું અને આ બધી જ માહિતી આજે આપણને આપશે ઉત્સવ વિશેષજ્ઞ, જાણીતા એવા ઉત્સવ વિશેષજ્ઞ એટલે કે મુકેશભાઈ ઓઝા, જેઓ આજે આપણી સાથે ઉપસ્થિત છે. પહેલા તો મુકેશભાઈ, આપનું Nirmana News પર સ્વાગત છે.
શ્રી રામ.
જય શ્રી રામ મુકેશભાઈ. અને પહેલા તો આપણે કાર્યક્રમોની વિગત લઈએ. પહેલા તો એક ઉત્સવ, કારણ કે ઉત્સવ વિશેષજ્ઞ છો, આજ સુધી ઘણા બધા ઉત્સવો વિશે પણ આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ આ માધ્યમ પર. હવે આ જે ઉત્સવ છે એક અલગ જ ઉત્સવ છે, કારણ કે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો આ કાર્યક્રમ છે, જેને એક ઉત્સવની તરીકે જ હવે બધા જે સનાતનીઓ છે, ખાસ કરીને રામ ભક્તો ઉજવવાના છે. તેને લઈને આપના શબ્દોમાં આ ઉત્સાહને આપ કઈ રીતે વર્ણવશો?
આજની ઘડી રળિયામણી, જ્યારે આપણા ઘરમાં કોઈ નવું બાળક જન્મે અને જે ખુશી પ્રાપ્ત થાય, એમ આજે આપણા દેશની અંદર 550 વર્ષ પછી ભગવાન શ્રી રામ સાક્ષાત પ્રતિષ્ઠિત થઈને આપણા અયોધ્યાની અંદર બિરાજી રહ્યા છે. એ ભારતીય સનાતન ધર્મ સંસ્કૃતિ માટે, વિશ્વ સનાતન સંસ્કૃતિ માટે આ જે લાવો છે, જે આપણે દર દિવાળી ઉજવીએ છીએ એના કરતા પણ વિશેષ દિવાળીનું મહત્વ આ અયોધ્યાની અંદર રહેલું છે. એટલા માટે તમામે તમામ જે ધર્મ શ્રદ્ધા આસ્થા રાખનારા જે પણ ભક્તો છે, જે પણ મનુષ્યજન છે, એમના માટે આ રામલલાના 22મી તારીખનો જે પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે, નૂતન વિગ્રહ મૂર્તિ જેની પ્રતિષ્ઠિત થવા જઈ રહી છે, એ દેશ માટે નહીં વિશ્વ માટે એક નવો સંદેશો લઈને આવે છે. અને ધર્મ જાગૃતિ સંસ્થાપનાય જે આપણે કહીએ છીએ, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય સંભવામી યુગે યુગે. એટલે ચોક્કસ કહી શકાય કે હવે આપણા દેશની ધર્મ ઉદય થઈ રહ્યો છે.
અત્યારે રામનગરી, અયોધ્યા નગરી જે છે તે અત્યારે એટલી સુંદર, કારણ કે દ્રશ્યો જે આવી રહ્યા છે ત્યાંથી એટલી સુંદર સજાવવામાં આવી છે અને અત્યારથી જ કાર્યક્રમોની જે શરૂઆત થઈ ગઈ છે, પૂજા વિધિની જે શરૂઆત થઈ ગઈ છે. આમ તો 16 તારીખથી આ શરૂઆત થઈ. આ તમામ જે પૂજા વિધિઓ પ્રાણ પ્રતિષ્ઠાના પહેલાથી કરવામાં આવી રહી છે, તેના વિશે જણાવશો? કયા દિવસે કઈ પૂજા વિધિ હશે અને તેનું શું મહત્વ છે?
આપણે વેદોની અંદર એ તાકાત છે કે પથ્થરને પણ પ્રાણ પૂરી શકે. એટલે એવું કહેવાય છે કે જે વિજ્ઞાન જેટલું પણ આગળ વધી ગયું છે, પરંતુ સર્વશ્રેષ્ઠ વિજ્ઞાન આપણા વેદોની અંદર સમાયેલું છે. એનું જ એક ઉદાહરણ આપણને 22 તારીખે જોવા મળશે. સૌ પહેલા રામ મંદિર માટેની હું વાત કરવા મૂકું એ પહેલા મારે રામજીને વંદન કરવા પડે. રામાય રામભદ્રાય રામચંદ્રાય રેતશે રઘુનાથાય નાથાય સીતાય પતય નમઃ. હે આપની આજ્ઞા લઈને જે આપના ઘરની પ્રતિષ્ઠા થઈ રહી છે, આપના જન્મ સ્થળનું જે નવીનીકરણ થઈ રહ્યું છે, એના વિશે જે વિધિ છે એ વિધિ આપણે જાણીએ છીએ. ગઈકાલે 16 તારીખથી આપણે જોયું કે પ્રાયશ્ચિત વિધિ અને પ્રાયશ્ચિત વિધિ હોમ કરવામાં આવે છે. એના જે મિશ્રા જે યજમાન બન્યા છે એ નદીએ જઈને એમને 7 વખત ડૂબકી મારીને નાહવું પડે. એ નાહ્યા પછી એમને સંકલ્પ લેવો પડે. સાથે સાથે જે યજમાન છે આપણા મુખ્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, એ પણ મહારાષ્ટ્રમાં નાસિકમાં જઈ અને એમણે પણ મંદિર પૂજા કરીને પ્રાયશ્ચિત સંકલ્પ કરી અને એમણે કર્યું. આ દરમિયાન એમને ઘણા નિયમો પાળવાના હોય છે, ઉપવાસ રાખવાના હોય છે, માંસ મદિરા એનાથી દૂર રહેવાનું હોય છે, ફળાદી ઉપર રહેવાનું હોય છે. અને પ્રાયશ્ચિત વિધિ એને કહેવામાં આવે છે કે હે પ્રભુ, આ તમારા મંદિરનું નિર્માણ કરતા કરતા ખાડા ખોદાયા છે, ત્યાં આગ લાગી હોય, ત્યાં જીવ જંતુ નાશ પામ્યા હોય, કોઈને ઈજા પહોંચી હોય, કોઈને દુઃખ પહોંચ્યું હોય, તો આ જમીન શુદ્ધ થાય એ માટે શુદ્ધ અમે આજે અમે કર્યું છે, જે કન્સ્ટ્રક્શન કર્યું છે, એની અંદર કોઈ પણ જીવની હત્યા થઈ હોય, અમારાથી કોઈ ભૂલ થઈ હોય, તો એના માટે અમે પ્રાયશ્ચિત કરીએ છીએ અને અમારું મન શુદ્ધ કરી અને સંકલ્પ કરી એનો યજ્ઞ કરીએ છીએ. એને કહેવાય છે પ્રાયશ્ચિત વિધિ. હવે પ્રાયશ્ચિત વિધિ પછી એક કુટીર હોમ કરવામાં આવે છે, જે આજથી ચાલુ થઈ ગયા છે. એ કુટીર હોમ એક યજ્ઞ કરવામાં આવે છે અને આખા વિસ્તારને જે છે એની અંદર તમામે તમામ જે દેવતાઓની સંભાવના છે, જે પંચતત્વ છે, એમને આગમન માટે આવકારવામાં આવે છે અને એને કુટીર હોમ કરવામાં આવે છે. પંચાંગ કર્મ કરવામાં આવે છે. કુટીર હોમ પછી પંચાંગ, આ પંચાંગ કર્મની અંદર 21 કાશીના વિદ્વાન પંડિતો સાથે આચાર્યો આની અંદર પૂજા વિધિ કરશે. આમાં સામવેદી શ્લોક, યજુર્વેદી શ્લોક સાથે આ આખી પૂજા વિધિ થવા જઈ રહી છે. પંચાંગ કર્મની અંદર એવું કહેવામાં આવે છે કે આયુષ્યમાન જાપ કરવામાં આવે છે.
ભગવાનનું આયુષ્ય તો આપણે માપી શક્યા નથી, પણ હજારો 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 લાખો વર્ષ સુધી આ જે સનાતન શક્તિ છે, જે સંદેશ છે, જે મર્યાદા પુરુષોત્તમ જે ભગવાન શ્રી રામે સમાજ વ્યવસ્થા કઈ રીતની હોય એમને જે ઉદાહરણ આપ્યું છે, એનાથી આજે એ પેઢી ચાલતી આવી રહી છે. 39મી પેઢીના ભગવાન શ્રી રામ છે. રઘુકુલ એટલે કે રામજીના દાદાના દાદાના દાદા જે એ કુળ બન્યું હતું એ રઘુકુલ રીત સદા ચલી આઈ પ્રાણ જાય પર વચન ન જાય, એ જે ચોપાઈ છે એ રઘુકુળમાં જે ભગવાન શ્રી રામ છે, દશરથ નંદન જે રામ છે, એના માટે આયુષ્ય મંત્ર જપ કરવામાં આવે છે. કળશ પૂજન કરવામાં આવે છે. 1008 કળશ મહિલા નાની દીકરીઓ દ્વારા, કુંવારિકાઓ દ્વારા કળશ લેવામાં આવે છે. એના ત્યારબાદ સર્વ દેવાઓનું આહવાન કરવામાં આવે છે. એમાં ગણપતિ પૂજન સર્વશ્રેષ્ઠ પહેલા માનવામાં આવે છે અને કુલદેવી પૂજન માનવામાં આવે છે અને ભગવાન શ્રી રામના વંશજોનું પૂજન, પિતૃ પૂજન કરવામાં આવે છે અને બ્રહ્મ પૂજન એટલે કે જે આ બ્રાહ્મણો છે એમનું પૂજન કરવામાં આવે છે. આ વિધિને પંચાંગ કર્મ વિધિ કરવામાં આવે છે. પંચાંગ વિધિ કદાચ આજથી આ ત્યાં શરૂ થઈ ગઈ છે. ત્યારબાદ જે બીજો દિવસ છે એની અંદર ગ્રહ શાંતિ એ કરવામાં આવે છે કે જે પણ આ જે ભૂમિ છે એ ભૂમિ પવિત્ર રહે, ત્યાં કોઈ દોષ હોય, ભૂત પલિત ચલિત આ તે જે નકારાત્મક શક્તિ જે હોય એને દૂર કરવા માટે ગ્રહ શાંતિ કરવામાં આવે છે. ગ્રહ શાંતિ આપણા ભારતીય સનાતન ધર્મ સંસ્કૃતિની અંદર કોઈ પણ શુભ કાર્ય હોય, લગ્ન હોય, વાસ્તુ હોય ત્યારે ગ્રહ શાંતિ કરવામાં આવે છે. એટલે જે ગ્રહ છે એની અંદર શાંતિ કાયમ માટે સ્થાપિત થાય એને ગ્રહ શાંતિ કરવામાં આવે છે. અને પછી જે છે મંડપ પ્રવેશ, એ મંડપ પ્રવેશની ખૂબ જ મોટી વિધિ છે, એક આખા દિવસની વિધિ છે. એની અંદર મંડપ પ્રવેશ એટલે કે યજ્ઞશાળા પૂજન પ્રવેશ. ત્યાં જે યજ્ઞશાળા બનાવી હોય છે એ યજ્ઞશાળાનું વાસ્તુ પૂજન કરવું પડતું હોય છે. એ યજ્ઞશાળાની અલગ અલગ વેદીઓ બનાવવામાં આવેલી છે. યજ્ઞશાળાને વેદી પણ કહેવામાં આવે છે. એની અંદર હોમ કરવામાં આવે છે, અલગ અલગ ઔષધિઓ દ્વારા હોમ કરવામાં આવે છે. વેદી ત્રિકોણાકાર વેદી હોય, ચતુષ્ટાકાર વેદી હોય, વેદીનું પણ એક વાસ્તુનું માપ છે. એ માપ પ્રમાણે વેદી થાય ને એ વેદીનું પૂજન કરવામાં આવે છે. વેદી એ અગ્નિમુખ છે, એનું પૂજન કરવામાં આવે છે. એટલા માટે ત્યાં મંડપ પ્રવેશની અંદર જેટલા પણ સ્તંભ છે એ સ્તંભની પૂજા કરવામાં આવે છે. જેટલા પણ આપણા રામ મંદિરના જે સ્તંભ બનાવ્યા છે એ સ્તંભ પૂજન એની અંદર કરવામાં આવે છે અને વાસ્તુ યજ્ઞ એની સાથે કરવામાં આવે છે. તેથી એને મંડપ પ્રવેશ અને યજ્ઞશાળા પ્રવેશ પૂજન વિધિ કરવામાં આવે છે. ત્યારબાદ પ્રધાન દેવતા પૂજન. પ્રધાન દેવતા પૂજન એટલે કે જે પણ સર્વ દેવો છે, વરુણ દેવ છે, ગંગા છે, કે જેટલા પણ દેવ છે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, જે વાસ્તુ છે, ભૈરવ છે, કુલદેવી છે, એ બધાના સ્થાપન સ્થાપિત કરવામાં આવતા હોય છે અને પ્રધાન દેવતા પૂજન એની અંદર કરવામાં આવે છે. સંકલ્પ વિધિ થાય છે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. સર્વ મંગળ થાય એવા શુભ આશય દ્વારા ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞઃ પર્વતમાનસ્ય અસ્ય કલયુગે કલિ પ્રથમ ચરણે ભારત વર્ષે ભારત ખંડે જંબુદીપે. ત્યાર પછી જે પણ જેટલા જેટલા ગ્રહો છે એ તમામ ગ્રહોના નામ બોલવામાં આવે. એ નામ બોલી અને એ જે આજના ગ્રહો છે એનું સાથેનું સંકલન કરવામાં આવે અને ત્યારે એ સંકલ્પ વિધિ પૂરી કરાય. સંકલ્પ વિધિ આની અંદર ખૂબ જ લાંબી ચાલશે, કારણ કે આપણને ખબર છે કે એમની 39 પેઢીના નામ છે, વેદોની અંદર ઉલ્લેખ છે, એટલે એની પણ એક લાંબી પદ્ધતિ છે. એ એટલે જ્યારે વિશેષ આચાર્યો એક એવા મંદિરનું નિર્માણ ઉપર જ્યારે પૂજન કરતા હોય ત્યારે કોઈ વિધિની ત્રુટિ ન રહે એનું વિશેષ ધ્યાન રાખતા હોય છે. એટલે આ બધી જ વિધિ આની અંદર આવી જાય છે. ત્યારબાદ આ પ્રધાન કર્મ પૂજન થયા બાદ કળશ યાત્રા કરવામાં આવે છે. આમ તો નગર યાત્રા કહેવામાં આવે છે. નગર યાત્રાની અંદર જેમ આપણે જોઈએ કે બહેનો માથા ઉપર શ્રીફળ અને અલગ અલગ નદીઓનું પાણી લઈને આવે છે અને એની એક નગર યાત્રા કળશ યાત્રા અયોધ્યાના જે નવનિર્મિત મંદિર છે ત્યાં આવશે અને એ કલશ યાત્રા દ્વારા એની પણ અનેકો અનેક વિધિ હોય છે. એને પહેલા મૂકવામાં આવશે, પછી એ મૂર્તિ ઉપર પણ એમને મૂકવામાં અભિષેક કરવામાં આવશે અને મંદિર ઉપર પણ અભિષેક કરવામાં આવશે. એક વિધિ છે, એ વિધિ એની અંદર થાય છે. પછી વરુણ પૂજન એટલે કે જળનું પૂજન થશે. કળશ યાત્રા સ્થાપિત થયા પછી જળનો અભિષેક કરવામાં આવશે અને ત્યાં તમામે તમામ નદીઓનું પાણી, આપણે જે ઉત્સાહ જોયો છે જનકપુરથી પણ ત્યાંથી જે આવ્યું છે અને તમામે નદીઓના નીર પહેલેથી જ મંગાવીને રાખેલા છે, એ તમામે તમામ નદીઓના નીરનું પૂજન થશે, કન્યા પૂજન થશે, વરુણકાઓનું પૂજન. અને ત્યારબાદ જે મૂર્તિઓ બનેલી છે એ મૂર્તિને ત્યાં સ્થાપિત કરવામાં આવશે. એ મૂર્તિને સ્થાપિત એટલે મૂર્તિ એ બંધ હોય, એના કોઈ દર્શન કરી ન શકે, એની ખૂબ જ લાંબી વિધિ છે. એ મૂર્તિને અંદર મંદિરની અંદર પ્રવેશ કરવામાં આવે, એક અલગ જગ્યાએ મૂકવામાં આવે અને ત્યારબાદ એમના દ્રષ્ટિ દોષથી બચવા માટે એક કુટીર હવન પહેલા કરવામાં આવે છે મૂર્તિઓ માટે, અને ત્યારબાદ જે મુખ્ય મૂર્તિનું જે સ્થાપિત હોય છે એની અંદર એક આખી મૂર્તિને ધ્રુતાધિવાસ કહેવામાં આવે છે. એટલે કે કમસે કમ આપણે 500-1000 કિલો ઘીની અંદર એ મૂર્તિ ને રાખવામાં આવે છે અને ડુબાડવામાં આવે છે, અને એક એને ધ્રુતાધિવાસ કહેવામાં આવે છે. ધ્રુતાધિવાસ કમ્પ્લીટ થયા પછી એ મૂર્તિને બહાર કાઢીને જલાધિવાસ કરવામાં આવે છે. એ જળ દ્વારા જ એને આખી મૂર્તિમાં શુદ્ધ કરીને ફરી આખું જળની અંદર, જેમ કે આપણે કોઈ તળાવની અંદર મૂર્તિ નીચે મૂકી હોય કે એ રીતે સ્વિમિંગ પુલની અંદર આપણે અંદર નીચે હોઈએ અને ઉપર પાણી હોય, એ રીતે જ આ બધી વિધિઓ કરવામાં આવે છે. એમ ભગવાનને જલાધિવાસ તરીકે કરવામાં આવે છે. ત્યારથી મૂર્તિને બહાર કાઢ્યા પછી ધાન્યાધિવાસ, ધાન્ય એટલે અનાજ, તમામ પ્રકારના અનાજ એક વખત ચોખામાં રાખશે, એક વખત ઘઉંમાં રાખશે, એક વખત મગની અંદર રાખશે, એક વખત મકાઈની અંદર રાખશે. જે પણ આપણા રાષ્ટ્રમાં અનાજ ઉગે છે એ અનાજ ક્યારેય ખૂટે નહીં. અને એ આ એક શક્તિ પ્રદાન મૂર્તિની અંદર જ્યારે પ્રાણ લાવવા હોય ને તો આ બધી શક્તિઓ એને આપવી પડે. આજે કોઈ સ્ત્રી ગર્ભ ધારણ કરે છે તો એને યોગ્ય પોષણ મળે, યોગ્ય ખોરાક, યોગ્ય આહાર, ફળ, ફ્રૂટ, દૂધ, જે પણ ખાવું પડતું હોય છે, જે વિધિ, જે કેવા તાપમાનમાં રહેવું પડતું હોય છે, આ એક પ્રકારનો ત્યારે ગર્ભ વિકસિત થાય છે. એમ જ્યારે મૂર્તિની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે ત્યારે આ બધી વિધિ એની અંદર જરૂરી કરવામાં આવે છે. ધાન્યાધિવાસ પછી ઔષધિવાસ કરવામાં આવે છે. અલગ અલગ પ્રકારની ઔષધિઓ છે, જેમ હરડે છે, જે પણ હિમાલયની ઔષધિઓ છે એ તમામે તમામ ઔષધિઓને મિક્સ કરીને એની અંદર મૂર્તિ રાખવામાં આવે છે, એની ઔષધિઓથી ઢાંકી દેવામાં આવે છે. એને ઔષધિવાસ કહેવામાં આવે છે. જ્યારે ઔષધિવાસની અંદર એમને મૂર્તિ રાખવામાં આવે તો એમની જે મૂર્તિ છે એ નિરોગી રહે, હજારો હજાર વર્ષ સુધી એ મૂર્તિને ક્યાંય ડાઘ ન પડે, એ મૂર્તિની જે તાકાત છે, એમની જે દિવ્ય દ્રષ્ટિ છે એ જળવાઈ રહે એટલા માટે ઔષધિવાસ કરવામાં આવે છે. ઔષધિવાસ કર્યા પછી પુષ્પાધિવાસ કરવામાં આવે છે. કમળ, ગુલાબ, ડમરો, મોગરો એ ટાઈપના જેટલા પણ આપણા ભારતની અંદર અવેલેબલ છે, ઉપસ્થિત છે સારા સારા પુષ્પો, એ પુષ્પોની અંદર મૂર્તિ રાખવામાં આવે છે, એને પુષ્પાધિવાસ કહેવામાં આવે છે. અને પુષ્પાધિવાસ થયા પછી ફળાધિવાસ કરવામાં આવે છે. ફળાધિવાસની અંદર અલગ અલગ પ્રકારના જે ફળ છે અને ખાસ કરીને ઋતુફળ, કે જે ઋતુની અંદર હોય છે, ઋતુફળ શરીર માટે એ જે તે સમયે શ્રેષ્ઠ હોય છે, પૌષ્ટિક આહાર છે, એટલે તમામે તમામ ઋતુફળની અંદર પણ મૂર્તિ રાખવામાં આવે છે. અને પછી મધ્યાધિવાસ કહેવામાં આવે છે. અને એ મધ્યાહન સમયે એમને ખાલી મૂર્તિને આરામ કરવામાં આવે છે. અને મધ્યાધિવાસ પછી શયનાધિવાસ કરવામાં આવે છે. શયનાધિવાસ એટલે કે ત્યાં એક પલંગ પાથરવામાં આવે, સારું ગાદલું પાથરવામાં આવે, મખમલનું પાથરવામાં આવે, ઓઢવામાં આવે, જેટલા પ્રમાણમાં ઠંડી છે એ પ્રકારનું ધ્યાન રાખીને મૂર્તિને ધાબળાથી ઓઢાડવામાં આવે, એને શયનાધિવાસ કહેવાય. ને શયનાધિવાસ માટે એક રાત્રિનો સમય હોય છે. આ બધી વિધિઓ ચાલશે 22 તારીખ સુધી આ બધી વિધિઓ ચાલશે. એ મૂર્તિ સંબંધિત છે, જે મેઇન મૂર્તિ છે જેની અંદર પ્રાણ પૂરવાના છે, એની અંદર આ શયનાધિવાસ કરવામાં આવે છે. અને આ રીતે તમામ જે વિધિ છે, આ વિધિ પૂરી થયા પછી યજ્ઞ કર્મ પ્રારંભ થાય છે. અને યજ્ઞ કર્મ પ્રારંભ એટલે જે વેદોના મંત્ર છે, સામવેદ, યજુર્વેદ, અથર્વેદ, ઋગ્વેદ, આ તમામે તમામના વિશેષ પંડિતો ત્યાં ઉપસ્થિત હોય છે. એટલે જે દેવ સમજી શકે એ ભાષા હોય તો એને વેદની ભાષા કહેવામાં આવે છે અને સંસ્કૃતની ભાષા કહેવામાં આવે છે. ત્યારે યજ્ઞ કર્મ પ્રારંભ થશે અને 1008 કલશ દ્વારા ફરીથી ઔષધિ, જે ઔષધિવાસની અંદર જે ઔષધિ લાવેલા છે એ ઔષધિથી એ ત્યાં એ મંદિરની અંદર એનું મંદિરનું શુદ્ધિકરણ વિધિ થશે અને મંદિરનું વાસ્તુ ફરી ત્યાં એની અંદર જે ગર્ભગૃહ છે ગર્ભગૃહનું વાસ્તુ પૂજન થશે. અને મંદિર એને સ્નપન વિધિ કહેવામાં આવે છે, જેના ઉપર કે મંદિરની અંદર ગર્ભગૃહની અંદર ઔષધિ દ્વારા કલશ દ્વારા અભિષેક કરવામાં આવે એને સ્નપન વિધિ કહેવામાં આવે છે. એને મંદિરની વાસ્તુ વિધિ પણ કહી શકે છે. અને જે અંતિમ છે, અંતિમ અને બહુ સર્વશ્રેષ્ઠ જે વિધિ છે એ વિધિ છે કે આ બધા જ યજ્ઞ કર્મ ચાલતો રહેશે, દેવો અને દેવતાઓની દેવીઓની તમામે તમામ આહુતિ આપવામાં આવશે. એ તમામે તમામ આહુતિ આપ્યા પછી રાજોપચાર પૂજા, જેને સર્વશ્રેષ્ઠ પૂજા કરતા પહેલા મૂર્તિ સ્થાપિત થવી જોઈએ. જ્યારે મૂર્તિ થાય એટલે એ મૂર્તિ સ્થાપિત એટલે આંખે પાટા બાંધેલા હોય પહેલેથી લઈને અંતિમ સુધી, એ આંખના દ્રશ્ય કોઈ ના જોઈ શકે. અને એ જ્યારે એ આંખના પાટા ખોલવાની જે વિધિ આવે છે એને નેત્રોન વિધિ સંસ્કાર કહેવામાં આવે છે, એને અંજન સલાકા વિધિ એને કહેવામાં આવે છે. અને એ વિધિની અંદર એવું હોય છે કે જ્યારે મૂર્તિ ત્યાં હોય એટલે જ્યારે પાટો ખોલવામાં આવે તો પહેલી દ્રષ્ટિ કોઈ વ્યક્તિ ઉપર ન પડવી જોઈએ. આ વિશેષ ખાસ ધ્યાન રાખજો, વેદની અંદર ઉલ્લેખ છે કે પહેલી દ્રષ્ટિ કોઈની ઉપર ના પડવી જોઈએ, કારણ કે જ્યારે આંખ ખુલે એ ક્રૂર દ્રષ્ટિ હોય છે, એટલા માટે ત્યાં અરીસો રાખવામાં આવે છે. જ્યારે પાટા ખોલે ને ભગવાનના નજરની સામે અરીસો હોય, એટલે જ્યારે પહેલી દ્રષ્ટિ અરીસા ઉપર પડશે એ અરીસાનો કાચ તૂટશે, તૂટશે ને તૂટશે જ. એનું પણ પ્રમાણ તમને જોવા મળશે 22 તારીખે. એટલે એ કાચ તૂટી ગયો એનો મતલબ કે ભગવાનની ક્રૂર દ્રષ્ટિ કોઈએ જોઈ નહીં અને એ કાચ તૂટી ગયો. અને ત્યારબાદની જે દ્રષ્ટિ છે એની અંદર સોનાની સળી લેવામાં આવે, સોનાની વાટકી દ્વારા મધ, ઘી ને મિક્સ કરી અને સોનાની સળી દ્વારા અંજન કરવામાં આવે. એ મૂર્તિની જે આંખો છે અંદર એને અંજન કરવામાં આવે. જ્યારે અંજન વિધિ થાય પછી એના જે મુખ્ય યજમાન છે, મુખ્ય આચાર્ય છે, મુખ્ય પૂજારી છે, એ પ્રથમ દર્શન કરતા હોય છે. પ્રથમ દર્શન કરી અને પછી એની અંદર એક આરતી વિધિ થાય છે. આરતી વિધિ થયા પછી આ મંદિરની જે મૂર્તિ છે એ તમામ ભક્તો માટે ખુલ્લી મૂકવામાં આવે છે. અને ખુલ્લી મૂક્યા પછી જે યજમાન છે, જેમણે નેત્રોન વિધિ કરી છે, એ ત્યાં ક્ષમા પ્રાર્થના કરે છે. પોતાનું પ્રાયશ્ચિત સંકલ્પમાં જે જે વાત મૂકી છે, જે સંકલ્પ થાય છે એ સંકલ્પ પૂરો કરે છે. અને ત્યાં પ્રદક્ષિણા, એ મંદિરની ગર્ભગૃહ પ્રદક્ષિણા, પૂરા સમસ્ત મંદિરની પ્રદક્ષિણા, વેદ વિધાનને ધ્યાનમાં રાખીને એ પ્રદક્ષિણા વિધિ પૂરી કરવામાં આવે છે. એટલે ચારો વેદ દ્વારા મૂર્તિનું સ્થિરીકરણ કરવામાં આવે છે. આ રહી વાત મુખ્ય રામલલાની મૂર્તિની. હવે રામલલાની મૂર્તિના દર્શન થયા, નેત્રોન વિધિ થયા પછી જે લક્ષ્મણ છે, સીતા છે, હનુમાન છે, જે પણ એમના જે સ્થાનીય દેવતા છે, એમના આયુધ છે, એમના શસ્ત્ર છે, એમના જે પશુ છે, એમના જે પણ પક્ષી છે, એ તમામે તમામની અંદર પણ પ્રાણ પૂરવામાં આવે છે. એ પણ વિધિ થાય છે, કારણ કે મૂર્તિ દેવ તત્વ અધિષ્ઠિત પ્રતિષ્ઠિત કરવામાં આવે છે, અધિષ્ઠિત દ્વારા પ્રતિષ્ઠિત કરવામાં આવે છે. અને એમના જે ગણ છે, એમના જે ભક્તો છે, જેમને ભગવાન રોજ સ્મરણ કરે છે, એ ગણની પણ સ્થાપના કરવામાં આવે છે. એટલે મંત્રો દ્વારા દેવ તત્વ મૂર્તિ સ્થાપિત થતી હોય છે. એટલે લક્ષ્મણ, સીતા, હનુમાન કે જે પણ ગણ છે, તમામના પણ એની અંદર એ પાવર, જેને કહેવાય છે કે શક્તિ, એ પાવર એમના પણ દર્શન કરવા એટલું જ ફળ પ્રાપ્ત થાય છે કે ભગવાન શ્રી રામનું આપણે ફળ પ્રાપ્ત થાય છે. એટલે આ વિધિ થયા પછી ભગવાનના અંતિમ અને સૌને ગમે એવા શૃંગાર દર્શન કરવામાં આવે છે. ભગવાનને સૌથી પહેલા પીળા વસ્ત્ર દ્વારા એમને શૃંગાર એટલે કે કપડા, એમને જેમ આપણે સાબુ લગાવીએ છીએ એમ પંચામૃત દ્વારા એમનું શરીર મુખાદી એ સાફ કરી અને વસ્ત્ર પહેરવામાં આવે છે, સારી માળા પહેરાવવામાં આવે છે અને ભાવથી પહેરાવવામાં આવે છે. જ્યારે એને આપણે શૃંગાર એને એમનો જેમ આપણે બ્યુટી પાર્લરમાં જઈને તૈયાર થઈએ, પરંતુ જ્યારે ભગવાનને તૈયાર કરવામાં હોય ત્યારે વૈષ્ણવની જેમ એ ભાવ થકી ભગવાનનો શૃંગાર કરવામાં આવે છે. અને શૃંગાર કર્યા પછી એની મહાઆરતી કરવામાં આવે છે. અને મહાઆરતી અંતે જ્યારે મહાઆરતી દ્વાર ખોલીને મહાઆરતી કરવામાં આવે છે. અને ત્યારબાદ આ ભક્તો માટે, સમસ્ત ભારત દેશના તમામ ભાવિક ભક્તો માટે અને અયોધ્યાની અંદર ઉપસ્થિત જે હજારો લાખો જે લોકો છે, સાધુ સંતો છે, જે પવિત્ર આસ્થા લઈને આવ્યા છે. કહેવાય છે કે જ્યાં પવિત્ર આસ્થા હોય એ તમામ હૃદયની અંદર દેવો બેઠા છે. આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ સર્વ જન નમસ્કારમ કેશવમ. એટલે કે ભગવાનને ભક્તો વાલા છે.
ભગવાનને ભક્તો વાલા છે. સંત સુરદાસને કોઈએ કહ્યું કે તમને તો દેખાતું નથી ને તમે ભગવાનના રોજ દર્શન કરવા કેમ જાઓ છો? ત્યારે સુરદાસજી એમ કહે છે કે મને ભલે આંખો નથી પણ ભગવાનને તો આંખો છે ને, ભગવાનને તો ખબર છે ને કે હું આવું છું. આ ભક્તિની પરાકાષ્ઠા છે. આવી જ ભક્તિની પરાકાષ્ઠા ભારતીય સનાતન ધર્મના તમામે તમામ જે હિન્દુ ધાર્મિક ભાવને માનનારા છે, શ્રદ્ધાને માનનારા છે, એમાં ભગવાન શ્રી રામ સૌનું કલ્યાણ કરે એવી આપણે ઈચ્છા રાખીએ અને સૌનો લાભ મળે અને આવનારા દિવસોમાં સૌ ભગવાન શ્રી રામના અયોધ્યામાં જઈને દર્શન કરે. કારણ કે આ જે સ્થાન છે, રામભદ્રાચાર્યજીએ પોતાના ઇન્ટરવ્યુમાં કહેલું છે કે જે ગ્રહો જ્યારે રામ ભગવાનના જન્મ સમયે હતા એ ગ્રહો આ 22 જાન્યુઆરીએ મેળ ખાય છે, એટલા માટે 22 જાન્યુઆરીનું મુહૂર્ત રાખવામાં આવ્યું છે. અને જેણે પણ આ મુહૂર્ત કાઢ્યું છે એમને સેલ્યુટ છે, કારણ કે એટલો અભ્યાસ કર્યા પછી આ તમામે તમામ ગ્રહના મિલન જોયા પછી આ સર્વશ્રેષ્ઠ મુહૂર્તના દિવસે ભગવાન શ્રી રામ નૂતન વિગ્રહ મૂર્તિમાંથી પોતે સ્થાપિત થઈને જીવંત મૂર્તિ તરીકે સૌને આશીર્વાદ આપવા માટે જે મૂળ સ્થાન છે એ મૂળ સ્થાનની અંદર એ પ્રસ્થાપિત થાય છે. અને ત્યાં હજારો લાખો ભાવિક ભક્તો પોતું બધાનું પોતે ઘરે મૂકીને આવે છે, લોભ મદ મોહ બધું ઘરે મૂકીને માત્ર ઈશ્વરના દર્શન કરવા છે એવા ભાવ થકી જ્યારે એ ભક્ત રામલલાના દર્શન કરે છે, એના હજારો હજારો જે પાપ છે એ દૂર થાય છે અને સંસ્કાર એની અંદર આવતા હોય છે. આ એક આખી વિધિ મેં તમને કહી જે 22 તારીખ સુધી ચાલનારી વિધિની અંદર આ બધા જ પ્રયોગ એની અંદર થશે. ખરેખર જે વિદ્વાન લોકો છે જે શ્લોક બોલે છે એ શ્લોકોનું પણ ખૂબ જ મહત્વ છે. એટલે એની જે ચોપાઈઓ છે, તુલસીદાસજી જે લખી છે રામાયણ એની અંદર ચોપાઈ તરીકે લખેલું છે અને વાલ્મીકીજીએ રામાયણ લખી છે એની અંદર મંત્રો દ્વારા આહવાન અને લખેલું છે. એટલે આ મહત્વ ભગવાન ઉપરનું છે. બોલો.
વાત કરી કે બધા જ શાસ્ત્રીય જે પરંપરાઓ છે, આ તમામ પરંપરાઓનું પાલન કરીને આપણે 22 જાન્યુઆરીએ શુભ મુહૂર્તમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છીએ. આ તો બધા કાર્યો થઈ રહ્યા છે, કારણ કે જેમણે મુહૂર્ત કાઢ્યું એમણે પણ ખૂબ જ સારો એવો સમય શોધ્યો છે મુહૂર્તનો. આ ઉપરાંત જે લોકો પૂજા વિધિ કરી રહ્યા છે એ પણ ખૂબ જ વિદ્વાન છે અને ખૂબ સારી રીતે બધી જ પૂજા વિધિ હવે થઈ રહી છે. પરંતુ હવે સવાલ આ રામ ભક્તો માટેનો છે જે મારે પૂછવો છે, કારણ કે આપ તમામ ઉત્સવોને ખૂબ સારી રીતે જાણો છો કે આપણે કોઈ પણ ઉત્સવ કે કોઈ પણ તહેવારને કઈ રીતે ઉજવીએ છીએ. હવે આ પણ આ દિવસ જે 22 જાન્યુઆરી છે એક તહેવારથી ઓછો નથી. જે રામ ભક્તો છે જે કદાચ અયોધ્યા નહીં જઈ શકે, આ પ્રાણ પ્રતિષ્ઠામાં સામેલ નહીં થઈ શકે, તેમને ઘરે બેસીને આ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ જોવો છે, તેમણે આ દિવસની ઉજવણી કરવી હોય, તેમણે આ દિવસને રામ ભગવાને જે રીતે આપણે હમણાં ઉદાહરણ પણ આપ્યું, એ રીતે જો એમણે ભગવાનને ભક્તિ બતાવવી છે પોતાની, તો તેમને શું કરવું જોઈએ, એ દિવસે કઈ રીતે ઉજવવો?
ભગવાનનું આગમન માત્ર અયોધ્યામાં નથી થતું. જો તમે શ્રદ્ધાપૂર્વક જ્યારે સ્મરણ કરો છો, ભગવાનને યાદ કરો છો, તો એ ભગવાન તમારું સાંભળે છે, તમારા હૃદયની અંદર બેઠા છે. જે પંચતત્વ કહીએ છીએ એ ભગવાન સાક્ષાત આપણા હૃદયની અંદર બેઠા છે. પરંતુ જ્યારે આપણે કર્મ કરતા હોઈએ તો કર્મની અંદર કોઈ વસ્તુની જરૂર પડતી હોય, કર્મની અંદર આપણે કોઈ ચિત્રની જરૂર પડતી હોય, તો રામજીના જીવન ચરિત્રને ઓળખવું હોય તો રામજી પાસે જવું પડે, રામજીના મંદિરમાં જવું પડે, ત્યાંની એનર્જી લેવી પડે, પાવર લેવો પડે. આ જ વસ્તુ વિજ્ઞાનના માધ્યમ દ્વારા નિર્માણ ન્યૂઝ 22 તારીખે લાઈવ છે જ. એ નિર્માણ ન્યૂઝની અંદર જે વિધિ થશે એ દેખાશે. એ ત્યાં તમે દર્શન એ જ બરાબર છે, ત્યાં મંદિરની આગળ ઉભા રહીને દર્શન કરો કે આ વિજ્ઞાનને લાઈવ ટેલિકાસ્ટ દ્વારા પણ દર્શન કરો, પુણ્ય એટલું જ મળવાનું છે. જો તમારામાં શ્રદ્ધા હશે, ભાવ હશે કે સામે મૂર્તિ દેખાય છે, આવો નમન કરીએ, તો એ જ ફળ તમને પ્રાપ્તિ થશે. સાથે સાથે જો આપણને શ્રદ્ધા હોય તો આપણા ઘરે દીપક પ્રગટાવવા જોઈએ, આસોપાલવના તોરણ બાંધવા જોઈએ, રામજીનું પૂજન કરવું જોઈએ, શ્રી રામજીની સ્તુતિ નું આહવાન કરવું જોઈએ, થઈ શકે તો માળા કરવી જોઈએ. અને સાંજે હું તો એટલા સુધી કહું છું કે જે તહેવાર દિવાળી છે એનાથી પણ સર્વશ્રેષ્ઠ તહેવાર આ 22 જાન્યુઆરીની દિવાળી તરીકે ઉજવવો જોઈએ. તમામે તમામ સનાતન ધર્મીઓએ શ્રદ્ધાપૂર્વક ભગવાન શ્રી રામના દર્શન કરવા જોઈએ. લાઈવ તમને કોઈ પણ ચેનલના માધ્યમથી લાઈવ દર્શન થતા હોય તે સમયે તમારે ખાસ ઉપસ્થિત રહેવું જોઈએ. એ સમય 12:29 નો સમય છે. 12:29 એટલે અભિજીત મુહૂર્ત કહેવામાં આવે છે. એ અભિજીત મુહૂર્ત દરમિયાન તમારે ઘરની અંદર દીપ પ્રાગટ્ય કરી લેવું જોઈએ, મૂર્તિ હોય તો મૂર્તિની પૂજા કરી લેવી જોઈએ અને ભગવાનને સરસ રંગોળી ઘરની આગળ કરવી જોઈએ. એ રીતે આપણે ભગવાનની પૂજા કરવી જોઈએ.
એ જ રીતે આપણે એ દિવસને ઉજવીએ અને ખાસ કરીને આ જે 22 જાન્યુઆરીનો દિવસ છે તેને આપણે ખૂબ જ યાદગાર પણ બનાવી દઈએ, તે રીતે ઉજવણી કરવાની જરૂર છે. મુકેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. નમસ્કાર. જય શ્રી રામ.
દર્શક મિત્રો, To the point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.